બધા વિદ્યાર્થીઓ કહેતા હતા કે અજયભાઈ, તમે આટલો બધો સંઘર્ષ કેમ કરો? પણ મારી હારે આવા યુવાન નેતા આપણા, હે, વિદ્યાર્થીઓના નેતા આપણી સાથે હોય, પછી કાંઈ ડરવાની જરૂર જ ન હોય. હું હંમેશા જે ફોરેસ્ટના આંદોલનથી લઈને, મને પહેલાં કાંઈ ખબર જ નથી કે ફોરેસ્ટનું આંદોલન શું છે ભાઈ, હે. હજી હું ગાંધીનગરમાં પગ મૂક્યો ત્યારે મને ખબર પડી કે આંદોલન તો આવું હોય ભાઈ, આમાં અટકાયત કરે ને પોલીસ લઈ જાય ને ઘરે બિચારા ટેન્શનમાં આવી જાય કે પકડી ગયા ને, એવું કાંઈ હોતું નથી. બાપુ મને માર્ગદર્શન આપતા કે કઈ રીતનું છે અરજી આપી, પત્ર લખવા, કઈ રીતનું લખાણ આપવું, હે, હંમેશા મારી સાથે જ રહ્યા છે ભાઈ. અને દુઃખ પરિસ્થિતિ છે ને ભાઈ મારી સાવ ખરાબ છે. મારા પપ્પા નથી, મારા પપ્પા એક્સવાય થઈ ગયેલા છે. મારા મમ્મી છે બંગલાના કામ કરે, કચરા પોતાના વાસણ. હે, ફોરેસ્ટમાં મારા 136 માર્ક હતા, એસટીમાં આવું. અને બીજું તો મારા ત્રણ પ્રશ્ન સાચા હતા, હે, એના મેં પ્રૂફ પણ કોર્ટમાં આપેલા છે. હે, જીસીઆરટીના પ્રૂફ છે, અમદાવાદ યુનિવર્સિટી છે, ગુજરાત ગ્રંથ નિર્માણ બોર્ડના, આવા બધા પુરાવા પણ રજૂ કર્યા. છતાં લોકો છે હવે કેસનું કાંઈ નિવારણ આવતું નથી. છતાં મહેનતથી હારી ગયો હતો. પણ એમ કહેવાય ને, નસીબ ભાઈ ક્યાં લાગે કાંઈ નક્કી નથી. આજે પોલીસ કોન્સ્ટેબલમાં છે, હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં તરીકે હું સિલેક્શન થયો. અને બાપુ એમ કહેવાય, ભલે મારા પપ્પા નથી પણ મને ખૂબ સપોર્ટ કરતા રહેતા ઠેઠો ઠેઠ લગીન. ભાવનગરમાં આવે કે ગાંધીનગરમાં આવું કે કોઈ પણ જગ્યાએ મને કાંઈ પણ તકલીફ નથી પડી, કે હંમેશા સાથે જ રહ્યા છે.
ખાસ કરીને એમ કહે ને, અડગ મનના માનવીને હિમાલય પણ નડતો નથી. અજયભાઈ જે વાત કરે છે એમાં એવું છે કે એ એની લાગણી છે, લાગણીને માન છે, એમાં ના નહીં, પરંતુ એ મહેનત એની પોતાની છે, એના પરિવારની છે અને એના સ્નેહીજનોની છે. બીજું જોવા જઈએ તો પરિણામ, તો પરિણામ ક્યારેક નથી મળતું. એને જે વાત કરી કે ફોરેસ્ટ બીટગાર્ડ, તો ફોરેસ્ટ બીટગાર્ડની 823ની જે ભરતી હતી એમાં સિસ્ટમના વાંકે આ ભાઈ રહી ગયા છે. ખરેખર તો બનવા માંગે છે ફોરેસ્ટર જ, એને કોઈ પણ સંજોગોમાં ફોરેસ્ટર બનવું છે. આજે કદાચ એને કોન્સ્ટેબલમાંથી કાઢી જો ફોરેસ્ટરની નોકરી આપી દે ને તો એ લેવા તૈયાર જ છે. કદાચ પગાર ન આપે ને તો એ નોકરી કરવા તૈયાર છે. આ એટલો જનૂની માણસ છે. હવે થયું એવું કે સિસ્ટમનો વાંક, સિસ્ટમના કારણે જોવા જઈએ તો સીબીઆરટી પદ્ધતિ આવી. સીબીઆરટી પદ્ધતિની અંદર ગ્રેસિંગ જોવા જઈએ તો કોકના 50 માર્ક પ્લસ થયા તો કોકના 50 માર્ક માઇનસ થયા, ત્યાં સુધીનું આમાં ક્યાંક ને ક્યાંક વેરિએશન એ જોવામાં આવ્યું હતું. હવે આ ભાઈ 137 માર્ક લાવ્યા, એસટીમાંથી આવે છે, એટલે કે શેડ્યુલ ટ્રાઇબમાંથી આવે છે, એ કેન્ડિડેટ છે. નક્કી જ હોય કે ભાઈ એટલા માર્કમાં તો નીકળી જવાય, છતાં પણ એ રહી ગયા. અને સિસ્ટમમાં જે ખામી છે, ત્રુટિ છે, ત્રણ પ્રશ્નો ખોટા હતા, કોર્ટમાં ચેલેન્જ કર્યા, પણ આ સરકારે કહેવાય ને કે ભાઈ ફીંડલું વાળી દીધું ત્યાં સુધીમાં ભરતીનું, કોકડું વાળી દીધું. જો એ કોકડું ન વાળ્યું હોત તો અત્યારે આ ભાઈ ક્યાંક ને ક્યાંક સારી જગ્યાએ ફોરેસ્ટ બીટગાર્ડ તરીકે નોકરી કરતા હોત. પરંતુ કહેવાય ને કે ભાઈ એના નસીબમાં અત્યારે પોલીસ કોન્સ્ટેબલ લખી હશે તો અત્યારે પોલીસ કોન્સ્ટેબલ થઈ ગયા છે અને એના અથાગ પ્રયત્નોથી થયા છે. જેમ મેં ભાઈએ વાત કરી કે ઘરની પરિસ્થિતિ, તો ઘરની પરિસ્થિતિ એ ખૂબ જ દયનીય છે. એની વાત કરવી એટલી બધી યોગ્ય નથી, કેમ કે એના માતુશ્રી છે, એ માતુશ્રી ઘરકામ કરે છે, તમે વિચારો, અને એમાંથી સ્ટ્રગલ કરી સવારના પોરમાં વહેલા ઉઠી અને ભાવનગરના તમામ ગ્રાઉન્ડ ઉપર જવું, તે લોકો વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરે છે ફિઝિકલની, એ બધા જ લોકોની સાથે ઊભું રહેવું, એને દોડાવવામાં મદદ કરવી, કોઈ ન દોડી શકતું હોય તો એને હાથ પકડીને દોડાવવો, સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ હોય, બીજી એક્સરસાઇઝ, છતાંય કહી શકાય કે બધું જ ગ્રાઉન્ડમાં ફરી અને બધી મદદ કરે. સાંજે જાય, સાંજે બધાની મદદ કરે. ઘણા વિડીયો તમે એને જોયા હશે કે જેમાં જે કહેવાય ને અબોલા પશુઓ છે, એ અબોલા પશુઓની મદદ કરવી, આ ભાવના, આ લાગણી અને એની મહેનત, આ બધું જ એ ભેગું થતું હોય છે અને એને કારણે એ નોકરીમાં ક્યાંક ને ક્યાંક આજે કહેવાય કે પોલીસ કોન્સ્ટેબલ તરીકે સફળ થયા છે. હું બહુ રાજીપો અનુભવું છું, કારણ કે રાજીપો એટલા માટે અનુભવું છું કારણ કે મારું હંમેશા એવું માનવું રહ્યું છે કે જે સંઘર્ષ કરે ને એને એનું ફળ મળવું જોઈએ. આ ભાઈએ સંઘર્ષ કર્યો છે. પરિસ્થિતિ બધાની જે પણ તે હોઈ શકે છે, કદાચ આના કરતાં પણ ઘણાની ખરાબ પરિસ્થિતિ હશે, કદાચ એવું પણ બને આના કરતાં પણ ઘણાની સારી પરિસ્થિતિ હશે, ઘણા બધું જ વેલસેટ હશે, પણ એ પરીક્ષા પાસ નહીં કરી હોય, પણ આને પરીક્ષા પાસ કરી છે, એના કહી શકાય કે મહેનતથી જ પાસ કરી છે. એ માને છે કે ભાઈ યુવરાજસિંહની મદદ રહી છે, પણ યુવરાજસિંહની કાંઈ મદદ રહેતી જ નથી. એને ખાલી માધ્યમ, એને ખાલી દિશા દેખાડવાનું કામ એ હોય છે, બાકી દોડવાનું તો એને જ હોય છે. અને હું